નમસ્કાર મિત્રો, gujgyanમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવો પ્રશ્ન લઈ આવ્યા છીએ જે લાખો પુરુષોના મનમાં શાંતિથી ફરતો રહે છે. શું ખરેખર 30 વર્ષ પછી પુરુષોની સેક્સ પાવર ઘટી જાય છે? શું 30 પછી શરીર ધીમે ધીમે કમજોર થવા લાગે છે? શું ઈચ્છા ઓછી થઈ જાય છે? અને સૌથી મહત્વનું, શું આને રોકી શકાય છે કે નહીં? ચાલો, કોઈ પણ મીઠું લગાડ્યા વગર સાયન્સ શું કહે છે એ સીધું સમજીએ. પુરુષના શરીરમાં એક હોર્મોન છે, ટેસ્ટોસ્ટેરોન. આ હોર્મોન તમારા આત્મવિશ્વાસ, તમારી લિબિડો, તમારી એનર્જી, તમારા મસલ્સ અને તમારી સેક્સ ડ્રાઈવ બધું નિયંત્રિત કરે છે. 20થી 30 વર્ષની વચ્ચે આ હોર્મોન પીક પર હોય છે. 30 પછી દર વર્ષે લગભગ 1% જેટલો ઘટાડો થતો જાય છે. આ કુદરતી પ્રક્રિયા છે. પણ ધ્યાનથી સાંભળજો, 1% ઘટાડો તમને નપુંસક નથી બનાવતો. આટલો ઘટાડો શરીર સરળતાથી એડજસ્ટ કરી શકે છે. સમસ્યા ત્યારે થાય છે જ્યારે તમે 30 પછી પણ 20 જેવી લાઇફસ્ટાઇલ જીવો છો. રાતે મોડું સૂવું, fast food, junk food, cigarette, દારૂ, દિવસભર બેસી રહેવું, એક્સરસાઇઝ ઝીરો અને સ્ટ્રેસ ઓવરફ્લો. આ બધું ટેસ્ટોસ્ટેરોનને મારતા જાય છે. પછી માણસ કહે છે, 30 પછી પાવર ઘટી ગઈ. ના ભાઈ, પાવર નથી ઘટી, તું એને મારી નાખી છે. બીજું મહત્વનું કારણ છે બ્લડ ફ્લો. પેનિસમાં સ્ટિફનેસ બ્લડ ફ્લો પર આધાર રાખે છે. જો તમે ઓવરવેટ છો, પેટ નીકળેલું છે, કોલેસ્ટેરોલ વધારે છે, શુગર છે અથવા સ્મોકિંગ કરો છો, તો તમારી નસો સંકોચાય છે, બ્લડ સારી રીતે નથી પહોંચતું અને સ્ટિફનેસ નબળી પડે છે. ફરી માણસ ઉંમરને દોષ આપે છે. ત્રીજું કારણ છે માનસિક સ્થિતિ. 30 પછી જવાબદારીઓ વધે છે. નોકરી, લગ્ન, પૈસા, સમાજ, ભવિષ્ય. મગજ સતત ટેન્શનમાં રહે છે. કોર્ટિસોલ નામનું સ્ટ્રેસ હોર્મોન વધી જાય છે, જે ટેસ્ટોસ્ટેરોનને દબાવી નાખે છે. અર્થાત તમારી પોતાની ચિંતા તમારી પોતાની સેક્સ પાવરને ખાઈ રહી છે. હવે સાચી વાત સાંભળો. જે પુરુષ 30 પછી પણ નિયમિત એક્સરસાઇઝ કરે છે, 7-8 કલાક ઊંઘે છે, પ્રોટીન પૂરતું લે છે, વજન કંટ્રોલમાં રાખે છે, સ્મોકિંગ દારૂથી દૂર રહે છે, એની સેક્સ પાવર 40 અને 50માં પણ ઘણીવાર 25 વર્ષના પુરુષ કરતાં સારી હોય છે. હા, મેં ખોટું નથી કહ્યું, કારણ કે સેક્સ પાવર ઉંમરથી નહીં, મેટાબોલિક હેલ્થથી નક્કી થાય છે. હવે પ્રશ્ન છે, શું 30 પછી પાવર વધારી શકાય? જવાબ છે હા, અને કુદરતી રીતે. શરીરને ત્રણ વસ્તુ જોઈએ: મૂવમેન્ટ, ન્યુટ્રિશન અને રિકવરી. મૂવમેન્ટ એટલે weight training, squats, pushups, brisk walking, જે ટેસ્ટોસ્ટેરોન વધારશે. ન્યુટ્રિશન એટલે પૂરતું protein, zinc, vitamin D, healthy fats અને રિકવરી એટલે ઊંઘ અને સ્ટ્રેસ કંટ્રોલ. જો તમે આ ત્રણને સાચવી લો તો 30 પછી પણ તમારું શરીર તમારા કંટ્રોલમાં રહેશે.
અંતમાં એક વાત કડવી છે પણ સાચી છે. 30 પછી જે પુરુષ સેક્સ પાવર ગુમાવે છે એ ઉંમરને નહીં, પોતાની આળસને, પોતાની લાઇફસ્ટાઇલને અને પોતાની અવગણનાને દોષ આપે. તમારું શરીર 30 પછી નબળું નથી બનતું. તમારું શરીર 30 પછી વધુ સમજદાર સંભાળ માંગે છે. જો તમે એને એ સંભાળ આપો તો એ તમને બેડરૂમમાં પણ અને જીવનમાં પણ નિરાશ નહીં કરે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વાત એ દરેક પુરુષ સુધી પહોંચાડો જેને લાગે છે કે હવે એની લાઈફ પૂરી થઈ ગઈ છે. કારણ કે 30 અંત નથી, 30 સમજની શરૂઆત છે.